રાજ્યમાં ટેકાના ભાવે મગફળીનો વધુ જથ્થો ખરીદવા કેન્દ્ર સરકારને રજૂઆત કરાઈ. ગુજરાત સરકારે કેન્દ્રીય કૃષિ મંત્રીને રજૂઆત કરી છે. ખાસ કિસ્સામાં 15.21 લાખ મેટ્રિક ટનથી વધુ ખરીદી કરવાની રજૂઆત કરાઈ છે. તો મગફળીનું વધુ વાવેતર થતા ખરીદી વધારવા રજૂઆત કરાઈ. રાજ્યના 9,21,000 ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરવા રજીસ્ટ્રેશન કર્યું અને કેન્દ્ર સરકાર વધુ મગફળી ખરીદશે તો ખેડૂતોને તેનો ફાયદો થશે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર. મેહુલ, રાજ્યમાં ટેકાના ભાવે મગફળીનો વધુ જથ્થો ખરીદવા કેન્દ્ર સરકારને રજૂઆત. મેહુલ.
અંકુર, બિલકુલથી કેન્દ્ર સરકારે નિશ્ચિત કર્યું છે કે 15.20 લાખ મેટ્રિક ટન મગફળીનો ટેકાના ભાવે ખરીદી જે છે તે કરવામાં આવશે. પરંતુ જે પ્રમાણે અહીંયા વાવેતર ગુજરાતની અંદર થયું છે, 3 ગણું વાવેતર અને રજીસ્ટ્રેશન પણ મોટી સંખ્યામાં ખેડૂતોએ કરાવ્યું છે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવા માટે. એટલે એક ખેડૂત પાસેથી જે જથ્થો ગત વર્ષે લગભગ 200 મણ જેટલો થયો હતો તેની જગ્યાએ વધુ ખરીદી થાય તેવી રજૂઆત અલગ અલગ જે ખેડૂત સંગઠનોએ કરી હતી. તેને લઈને રાજ્ય સરકારે પણ અત્યારે કેન્દ્ર સરકાર સમક્ષ આ મુદ્દો મૂક્યો છે. ગઈકાલે કૃષિમંત્રી રાઘવજી પટેલે રૂબરૂ મુલાકાત કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજ ચૌહાણ સાથે કરી છે અને ખાસ કિસ્સામાં ગુજરાતને વધુ મગફળીનો જથ્થો ખરીદાય તેવી રજૂઆત જે છે તે કરવામાં આવી છે. આ સંદર્ભે ગુજરાત સરકાર તરફથી કેન્દ્ર સરકારને પણ આ મુદ્દો જે છે તે મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે ગુજરાતની અંદર 9.20 લાખ કરતા વધુ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી ના વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને ગત વર્ષ કરતા 3 ગણું વાવેતર ગુજરાતની અંદર થયું છે. અંકુર.
બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અમરેલીના તોરી ગામે કપાસની ખરીદીમાં ગોલમાલની ફરિયાદ થઈ. ખેડૂત પાસેથી ખરીદી કરાયેલા કપાસમાં વજનમાં ગોટાળો કરતા હોવાની ફરિયાદ થઈ છે. તો એક ગાડીએ 15 મણ કપાસ વધુ લઈ જતા હોવાની ફરિયાદ થઈ છે. ગામમાંથી 200 મણ કપાસ ગોંડલના વેપારીએ ખરીદ્યો હતો અને વેપારીનો ટ્રક કપાસ લેવા આવ્યો ત્યારે વજનમાં ગોટાળો કર્યાની ફરિયાદ થઈ છે. કપાસની ચોરી મુદ્દે ખેડૂતોએ વેપારી દલાલ પાસે જવાબ માંગ્યો. વેપારી અને દલાલ એકબીજા પર દોષનો ટોપલો ઢોળતા હોવાનો આરોપ થઈ રહ્યો છે. તો વેપારી અન્ય જગ્યાએથી કપાસ લીધો હોવાનો બચાવ કરી રહ્યા છે. ખેડૂતોએ સીસીટીવી બતાવી ખાલી ટ્રક આવ્યો હોવાનો પણ પુરાવો આપ્યો. વેપારીઓએ કપાસ ચોરીનો વિડીયો ઉતારીને વાયરલ કર્યો અને કપાસની ચોરી મુદ્દે સરપંચ અને ગ્રામજનોમાં રોષ ફાટી નીકળ્યો છે. વેપારી ખુલાસો નહીં કરે તો પોલીસ ફરિયાદ નોંધાશે.
અમારા ગામની અંદર ગોંડલ હરિઓમ પેઢી છે ને, હરિઓમ પેઢી છે, એમની ગાડી એવી રીતે કપાસ લેવા માટે, અને એ લોકોએ 200 મણમાં 15 મણ કપાસ વધારે લઈ લીધો હતો. અમે ખરાઈ કરી, અમારી પાસે સીસીટીવી ફૂટેજ ને આન તેન બધું હતું. અમે જાણ કરી એ લોકોને, તો એ લોકો એમ કહે છે કે અમે ત્યાંથી ભરીને આવ્યા હતા. તો અમે એમ કીધું ભાઈ ત્યાંથી ભરીને આવ્યા હતા, અમારા સીસીટીવી ચેક કર્યા, અમે એને બતાવ્યા કે તમારી કપાસની ગાડી ખાલી છે. પછી એના મજૂરને પૂછ્યું, તો એના મજૂરે એવું કીધું કે અમારા એ મજૂરને વીડિયો છે અમારી પાસે. તો ભાઈ મજૂરને અમે પૂછ્યું કે ભાઈ કપાસની ગાડી ખાલી હતી? તો એ બધા મજૂરે એમ કીધું હા ભાઈ કપાસની ગાડી ખાલી હતી, અમે ત્યાંથી કપાસ લઈ નથી આવ્યા.
આવું બધું હતું. અને વેપારીને મેં ફોન કર્યો હતો તો વેપારી દવાખાને કે હું દવાખાને શું કે દલાલને પૂછો. દલાલને મેં કીધું તો કે ભાઈ વેપારીને પૂછો. આવી એકાબીજા ઉપર ખો દેશે. એટલે અમે રજૂઆત કરવા જવાના છે ગોંડલ. તે પછી આજ બપોર પછી અમે પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા જવાના છે.
જો આનો કોઈ નિર્ણય નહીં આવે તો યાર્ડ છે, પોલીસ સ્ટેશન છે, ત્યાં બધી આવેદન આપશું. તોરી ગામ સમસ્ત ભેગું થઈ અને જે આના દોષી છે એને હાજર કરવાની એક માંગ છે અમારી. ખેડૂતોને અનેક વાર આવું બનતું હોય છે, કાંટામાં કોઈ ગોલમાલ કરતું હોય, કાં ભારી ચુકાવી દે, કાં જ્યારે ચણા કે ધાણાનો સમય જોખવાનો હોય ત્યારે ગુણ ચોરી લે, આવું અનેક વાર બનતું હોય છે.
અમરેલીના તોરી ગામની આ ઘટના છે જ્યાં ખેડૂતોને લૂંટવાનો પ્રયાસ થયો છે. વેપારી ખુલાસો કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. હવે તોરી ગામે કપાસની ખરીદીમાં ગોલમાલની ફરિયાદ થઈ છે. સામ સામે આક્ષેપ થઈ રહ્યા છે. ખેડૂત પાસેથી ખરીદી કરેલા કપાસમાં વજનમાં ગોટાળો કરતા હોવાની ફરિયાદ ઉઠી છે. એક ગાડીએ 15 મણ કપાસ વધુ લઈ જતા હોવાની ફરિયાદ થઈ છે. ત્યારે ગામમાંથી 200 મણ કપાસ ગોંડલના વેપારીએ ખરીદ્યો હતો અને વેપારીનો ટ્રક કપાસ લેવા આવ્યો ત્યારે વજનમાં ગોટાળો કર્યાની ફરિયાદ થઈ રહી છે. કપાસની ચોરી મુદ્દે ખેડૂતોએ વેપારી દલાલ પાસે જવાબ માંગ્યો, પણ જવાબ હજુ સુધી નથી આવ્યો. વેપારી અને દલાલ એકબીજા પર દોષનો ટોપલો ઢોળી રહ્યા છે. સાથે જ વેપારી અન્ય જગ્યાએથી કપાસ લીધો હોવાનો પણ બચાવ પોતાનો કરી રહ્યો છે. પણ ખેડૂતોએ સીસીટીવી બતાવ્યા છે કે સીસીટીવીમાં એ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે ગાડી ખાલી આવી રહી છે અને ખેડૂતોએ પણ એ કહ્યું કે ખાલી ટ્રક આવ્યો હોવાનો પુરાવો આપ્યો. વેપારીઓએ કપાસ ચોરીનો વિડીયો ઉતારીને વાયરલ કર્યો છે અને કપાસની ચોરી મુદ્દે સરપંચ અને ગ્રામજનોમાં અત્યારે તો રોષ ફાટી નીકળ્યો છે. હવે આપણે ટીવી સ્ક્રીન ઉપર બે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જે ટ્રક એ તોરી ગામમાં આવ્યો હતો કપાસ ખરીદી કરવા માટે, કપાસ ભરાઈ રહ્યો હતો અને ત્યારે જ ખેડૂતો ત્યાં પહોંચ્યા હતા, કારણ કે ખરીદીમાં વજનમાં ગોટાળો હોવાનું સામે આવ્યું હતું. તો આ તરફ બોટાદ માર્કેટ યાર્ડના નામે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. કપાસ ખરીદીમાં ગોલમાલના આક્ષેપ સાથે વિડીયો ફરતો થયો છે. વેપારીએ પહેલા 1380 રૂપિયાના ભાવે કપાસની ખરીદી કરી. જીનના વેપારીએ કપાસમાં ભેજ હોવાનું કહી 80 રૂપિયા કાપી લીધા. કપાસની ક્વોલિટીને લઈને વેપારી અને ખેડૂત વચ્ચે રકઝક પણ થઈ. તો વિડીયો વાયરલ થતા બોટાદ યાર્ડ ચેરમેને તાત્કાલિક બેઠક બોલાવી અને હરાજી સમયે માલને જોઈને જ ખરીદી કરવાની સૂચના અપાઈ છે. તો વેપારીઓ અને કમિશન એજન્ટની બેઠકમાં ચેરમેને આ મહત્વપૂર્ણ સૂચના આપી છે.
હે?
આપણે
1200 થાય.
હા, પણ એટલી બધી હવા હોય તો ને, એટલી બધી છે ને બરોબર.
ભાવ કેમ તો અમે ભાવ કેમ હાલ ઉતારવાના?
1300 કે 1400 રૂપિયા તમે આપ્યા નથી.
ચોખ્ખી વાત કરી તમે ક્યાં છો મેં
1400 બહાર તો કપાસ ગયો નહીં, નકર હું ક્યાં કે ભાઈ કાપી લો એમ.
ક્વોલિટી વેરિએશન કહું,
છે થોડુંક વધારે, પણ એટલો બધો ફેર નથી.
બરાબર.
પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે. હવે કડદો કોક ઠોકાર છે, કડદો આમણામ કરશો ને તો
લેતા જાઓ ને પાછું તમ તારે.
વ્યવસ્થિત ભાવ.
અરે ભરી દો પાછો, ભરી દો. હાલો, આ કડદાનો તો માઠ હોય, આ તો છે ને કોકનો બાટલો સટકી ગયો, કોક ઠોકી નાખ એમ નહીં તો પણ ના છોડો કઈ ના તમે આખું બંધ કરીને કપા રાખો છો.
આંખું બંધ કરીને ત્યાં સામે કોઈ દેખાય જ ના.
શું આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું તું.
એટલે ઉગાડું એટલે આ કપા પેલા
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને
નો એમ કોઈ
હાલો હાલો, વાંધો ને, હાલો હવે
જોઈ લેવાનો હોય. શું ભાઈ?
કોઈ નો જોવે, લેતો જાઓ પાછો.
હા
તમે પાછો ન ભરાય, પડ્યો એ રે.
હા, ભરી દો પાછો. હાલો.
આ અંદર રહ્યો ને પણ ન દેવો
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા. ઈ મારો કપા બધો ભરી જ દો પાછો, પાછો ભરી દો બધો.
ઉતારવાના.
હાલો, નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે ઈ ભાવમાં.
નથી સમજાય. એ પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીન નો જ્યાં
કિલો.
કોઈ વાંધો ને, આપણે પણ શાંતિ રાખો ને.
કોઠામાં જ રે. હજી થોડો તમે મને પૈસા દઈ દીધા હે, હિસાબ દઈ દીધો હે.
તો આજ મુદ્દે મનહરભાઈ માતરિયા ચેરમેન છે એપીએમસી બોટાદના, તેઓ આપણી સાથે ફોનલાઈન પર.
અને આગામી દિવસોમાં કોઈ પણ ખેડૂતનો કપાસનો કરદો ન થાય એ માટે કડક સૂચનાઓ આપવામાં આવી. દરેક વેપારીઓ અને કમિશન એજન્ટોને પણ સૂચના આપવામાં આવી કે માલ જોઈ અને જ લેવો, કરદાને કોઈ અવકાશ નથી. ખેડૂતનો કોઈ પણ માલ આવે તો જોયા વગર લેવો નહીં. એ માટે આજે મિટિંગ બોલાવી. એની અંદર કડક સૂચના આપવામાં આવી છે કે આગામી દિવસોમાં કોઈ પણ પ્રકારનો કરદાનો વિષય ચાલશે નહીં, જોઈને જ માલ લેવો. અમુક લોકો આવા વિડીયો વાયરલ કરી અને સૌરાષ્ટ્રના બીજા નંબરનું એપીએમસી એવા બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે પુષ્કળ આવક થઈ રહી છે ત્યારે ખોટી રીતે બદનામ કરવા માટેના જે કાવતરા કરી રહ્યા છે એ અનુસંધાન આજે મિટિંગ બોલાવી અને બધા જ વેપારી ભાઈઓ અને એજન્ટ ભાઈઓને સૂચના આપી.
તો આજ મુદ્દે આપણી સાથે મનહરભાઈ માતરિયા છે, ચેરમેન એપીએમસી બોટાદ, તેઓ આપણી સાથે જોડાઈ ગયા છે. મનહરભાઈ, બોટાદ માર્કેટ યાર્ડના નામે સોશિયલ મીડિયામાં એક વિડીયો ફરી રહ્યો છે અને કપાસ ખરીદીમાં ગોલમાલના આક્ષેપ થઈ રહ્યા છે, રકઝક થઈ રહી છે. વેપારીએ પહેલા 1380 રૂપિયાના ભાવે કપાસની ખરીદી કરી અને જીનના વેપારીએ કપાસમાં ભેજ હોવાનું ગઈ 80 રૂપિયા કાપી લીધા, એટલે આખી બધી રકઝક છે. હવે મિટિંગ પણ એપીએમસી દ્વારા બોલાવી દેવામાં આવી અને આ આખી સમસ્યાનું સમાધાન કેવી રીતે થઈ શકે તેની પણ એ વાત એ મિટિંગમાં રાખવામાં આવી. પણ હવે વાત એ ખેડૂતના માલની છે અને સાથે સાથે સામે વેપારીની છે. આ બંને વચ્ચે સમાધાન થયું છે કે નહીં મનહરભાઈ?
એમાં વિષય એવો છે કે સૌરાષ્ટ્રનું મોટામાં મોટું બીજા નંબરનું યાર્ડ છે, કોટન ઝોન છે અમારો બોટાદ, અને એની અંદર 3-4 જિલ્લામાંથી ખેડૂતોનો કપાસ આવે છે.
હા,
જેને કારણે હરાજી કરતા બધા જ લોકો સાથે મળી વેપારીઓને આજે સવારમાં મિટિંગ રાખવામાં આવેલી હતી અને વેપારીઓને કડક સૂચના આપવામાં આવી છે અને એનો અમારે એપીએમસીમાં ઠરાવ પણ અગાઉ કરેલો છે કે કોઈ પણ વસ્તુનો કરદો કરવા નથી, કોઈ પણ જણસીનો, કારણ કે ખેડૂતો રાજી થાય એ રીતે જ આપણે એનો જે ભાવ ચાલતો હોય એ ભાવથી જ માલ લેવાનો હોય છે. પણ વેપારીઓ જે તે સમયે હરાજીમાંથી માલ લઈ લીધા પછી પોતાના જીનમાં જયારે માલ જાય છે ત્યારે થોડો ઘણો મોળો માલ હોય ત્યારે ખેડૂતને કરદો કરવા માટેના પ્રયત્નો કરતા હોય છે. અને મેં આજે સવારમાં જ મિટિંગ બોલાવી અને કડક શબ્દોમાં કહી દીધું છે કે જો તમને માલ ન પોસાતો હોય તો માર્કેટિંગ યાર્ડમાં બપોરે 3 વાગ્યા પછી માલની ફરી હરાજી કરવાની, ખેડૂતને અન્યાય થાય એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં.
હા મનહરભાઈ, તો આમાં એવું તો નથી ને કે વેપારીઓ માની નથી રહ્યા, એપીએમસી કહી રહી હોય?
ના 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 ના, એવું કાંઈ તો અમારી પાસે સત્તા છે એના લાયસન્સો રદ કરવાની.
હા,
વેપારીઓ ન માને તો ચાલે જ નહીં, ખેડૂતને અન્યાય થાય એ બિલકુલ ચલાવી લેવાનું નથી.
અચ્છા. હવે આ જે ખેડૂત કહી રહ્યો છે કે ભાઈ આ કરદો આખો બંધ કરો કારણ કે નુકસાન એમાં જાય છે, તો એમાં હવે ખેડૂત માટે એપીએમસી કઈ કરશે એવું કઈ ખરું મનહરભાઈ?
ખેડૂતો માટે આજે સવારે જ તે હરાજી ધીમી ચલાવવાની વેપારીઓ અને કમિશન એજન્ટોને બિલકુલ સૂચના આપવામાં આવી છે. તમને જોઈ અને માલ લેવાનો, જીનમાં ગયા પછી કોઈ પણ માલનો કરદો કરવાનો નથી. આજે હરાજી પણ ધીમી કરાવી નાખી છે અને કોઈ પણ જોયા વગરનો માલ લઈ અને ત્યાં કરદો કરશે તો એના લાયસન્સો રદ કરવા માટેની કડક સૂચના આપવામાં આવી છે.
બિલકુલ મનહરભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરીએ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા ચેરમેન મનહરભાઈ માતરિયા અને કહી રહ્યા છે કે ભાઈ કડક સૂચના એ વેપારીઓ અને એજન્ટોને પણ આપી દીધી છે કે ભાઈ વેપારીઓને સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી હતી અને આજ સવારમાં જે મિટિંગ પણ બોલાવવામાં આવી, જેવો આ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો ત્યારે નબળો માલ હોય ત્યારે ખેડૂતો સાથે વેપારીઓ રકઝક કરે છે તેવું પણ કહ્યું અને ખેડૂતોને અન્યાય થાય એ બિલકુલ પોસાય નહીં અને હસતા મોઢે ખેડૂત પાછો જાય એવી વ્યવસ્થા ઊભી કરવાનો પ્રયત્ન એપીએમસી દ્વારા કરાઈ રહ્યો છે. Welcome back. વડોદરાના પાદરામાં ઢાઢર નદીમાં ડૂબેલા બાળકોની શોધખોળ યથાવત છે. કોટણા ગામ પાસે કોઝવે પરથી પસાર થતા 4 લોકો ડૂબ્યા હતા. અચાનક પાણીનો પ્રવાહ વધતા આ લોકો તણાયા હતા. ડૂબેલા 4 લોકોમાંથી 2 લોકોનો આ બાદ બચાવ થયો હતો. 2 બાળકો હજુ પણ ગુમ હોવાથી એસડીઆરએફ દ્વારા શોધખોળ શરૂ કરાઈ છે. તો 2 બોટથી નદીમાં જેસીબી દ્વારા કોઝવે પરના જાળી ઝાંખરા દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. પોલીસ વડા અને નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળ પર હાજર છે. આજ મુદ્દે સંવાદદાતા પ્રજેશ ફોનલાઈન પર. પ્રજેશ, પાદરામાં ઢાઢર નદીમાં ડૂબેલા બાળકોની શોધખોળ હજુ પણ યથાવત. કોટડા ગામ પાસેથી કોઝવે પરથી 4 લોકો ડૂબ્યા હતા, 2 લોકોને બચાવી લેવામાં આવ્યા, 2 લોકો હજુ પણ લાપતા છે. કેવી શોધખોળ ચાલી રહી છે પ્રજેશ?
અંકુર, ચોક્કસથી અત્યારે ઘટનાને લગભગ 16 કલાક થવા આવ્યા છે, ત્યારબાદ હજુ પણ બે બાળકો લાપતા છે, જેમાં એક શિવમ અને એક દેવ નામના બે બાળકો છે, જે એક આશરે 1.5 વર્ષ અને એક 5 વર્ષનો બાળક છે. ગતરોજ પોતાના માતા પિતા સાથે લોકો કરજણ બાજુથી પાદરા તરફ આવી રહ્યા હતા, તો કોટાના કોઝવે પર બાઇક સ્લીપ થતા માતા પિતા અને બંને બાળકો નદીમાં ખાબક્યા હતા. સ્થાનિકોની મદદથી માતા પિતાને તો બચાવી લેવા હતા, પણ હજુ 16 કલાક થયા પણ હજી બે બાળકોનો પત્તો નથી. જે માટે જિલ્લા વહીવટીતંત્ર, એસડીઆરએફ, કરજણ ફાયર ફાઈટર તેમજ સ્થાનિક તરવૈયાઓની મદદ લીધી છે અને હજી બે બાળકોની શોધખોળ ચાલુ છે. જી અંકુર.
બિલકુલ બ્રજેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અમદાવાદમાં જાહેર રસ્તા પર યુવક અને યુવતીનો અશ્લીલ ડાન્સ. સરદારનગરના કુબેરનગર વિસ્તારનો આ વિડીયો વાયરલ થયો છે અને જાહેર રોડ પર યુવતી સાથે યુવકે બીભત્સ હરકતો કરી. વિડીયોમાં કેટલાક અન્ય યુવકો પણ ડાન્સ કરી રહ્યા છે અને મુકેશ મકવાણા નામના વ્યક્તિએ સોશિયલ મીડિયા પર આ વિડીયો પણ અપલોડ કર્યા છે. મુકેશના જન્મદિવસની એક પાર્ટી રાખવામાં આવી હતી અને આ પાર્ટીમાં ડાન્સનું આયોજન કરાયું હતું. જાહેર રોડ પર બર્થડે સેલિબ્રેશન, જેનો વિડીયો પણ વાયરલ થયો છે. સરદારનગર પોલીસે વાયરલ વિડીયો પર વધુ તપાસ હાથ ધરી છે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોન લાઈન પર. અનિતા, અમદાવાદમાં જાહેર રસ્તા પર યુવક અને યુવતીનો અશ્લીલ ડાન્સ, શું કાર્યવાહી? જી અનિતા.
જી, ખાસ તો અંકુર, જે પ્રકારનો અશ્લીલ વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ થઈ રહ્યો છે, મુકેશ મકવાણા નામના એક શખ્સે આ જે વિડીયો હતો તેને પોતાના ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર્યા બાદ આ સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થયો છે, જેમાં એક યુવતી સાથે જે કેટલાક શખ્સો જે જન્મદિવસની ઉજવણી કરી રહ્યા હતા અને જાહેર રોડ ઉપર ડાન્સ પાર્ટી કરી રહ્યા હતા. ડાન્સ પાર્ટી દરમિયાન એક યુવક અને યુવતી જે અશ્લીલ હરકતો કરતા વિડીયોમાં કેદ થયા છે, જેને લઈને હાલ તો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે કે આ વિડીયો ક્યારનો બનાવેલો છે અને જે વિડીયોમાં જોવા મળતા યુવક યુવતી કોણ છે અને જે પ્રકારે જાહેર રોડ ઉપર આ પ્રકારે ડાન્સ પાર્ટી કરી હતી અને તેઓને જોતા તેઓ કોઈ નશામાં હતા કે નહીં તે મુદ્દે પણ તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ પ્રાથમિક તપાસે જે સરદારનગરના કુબેરનગર વિસ્તારનો આ વિડીયો હોવાનું હાલ તો જાણવા મળ્યું છે. જેથી આજે મુકેશ મકવાણા નામના જે શખ્સે આ વિડીયો અપલોડ કર્યો હતો તે મુકેશ મકવાણા કોણ છે અને જે વિડીયોમાં અશ્લીલ હરકતો કરતા જોવા મળી રહ્યા છે તે બંને યુવક યુવતીની વિરુદ્ધ પોલીસ દ્વારા તપાસ શરૂ કરી છે અને તેમની વિરુદ્ધ કાર્યવાહી માટે પણ હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો ખૂબ ફરી રહ્યો છે અને હવે પોલીસ ક્યારે મજબૂત કાર્યવાહી કરે છે એ જોવું રહ્યું. પણ જાહેરમાં આ અશ્લીલ ડાન્સ કેટલો એ યોગ્ય? યુવક યુવતીનો અશ્લીલ ડાન્સ અને સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો ફરી રહ્યા છે. પાર્ટીના નામે જાહેર રોડ પર આ શખ્સે સીન સપાટા કર્યા હતા. ડાન્સ એક યુવતી સાથે કર્યો. કુબેરનગર વિસ્તારનો આ વિડીયો હોવાનું કહેવાઈ રહ્યું છે.
ભરૂચમાં ભાજપના સક્રિય કાર્યકર્તા સામે ગંભીર આક્ષેપો થયા. પિંગોટ ગામમાં માનસિંહ વસાવાએ મહિલા પર હુમલો કર્યાનો આક્ષેપ થઈ રહ્યો છે. ભાજપ તાલુકાના પૂર્વ પ્રમુખ અને મનસુખ વસાવાના નજીકના વ્યક્તિ છે આ માનસિંહ વસાવા અને મહિલાને લાત મારતા માનસિંહ વસાવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પીડિત મહિલા સહિત આગેવાનોએ નેત્રંગ પોલીસને ફરિયાદ નોંધવા માટે રજૂઆત કરી તો પોલીસ ઇન્સ્પેક્ટરે યોગ્ય કાર્યવાહીની બાંયધરી આપી છે. ભાજપ કાર્યકર માનસિંહ વસાવાએ મહિલાના આક્ષેપોને નકારી કાઢ્યા છે. જીએસટી ઘટાડાના સ્ટીકર લગાવવા જતા સ્થાનિકોએ બબાલ કરી હતી તેવું માનસિંહ કહી રહ્યા છે અને યુવક સાથે બોલાચાલી દરમિયાન મહિલા વચ્ચે આવી ગઈ હતી. સાથે બબાલમાં મહિલાને ઈજા થઈ તેને માનસિંહે દુર્ભાગ્યપૂર્ણ ગણાવ્યું. કહ્યું કે મારો ઈરાદો હિંસા કે મહિલા પર હુમલો કરવાનો નહોતો.
એટલે મા બેનની બહુ ખરાબ બોલે, બહુ ખરાબ બોલે. એટલે મેં કીધું કે તું શું કારણે અમને ગાળો દેતો તે, ને તને કોણે કીધું કે તારું ખોટતા છે? અમે જેણે કીધું હોય તેને તું અહીંયા લાવ મારા પાસે, એમ કીધું મેં. તે એમ કે તું એમ કે બહુ બોલવા વાળી, તારું દુકાન બી બંધ કરાવી દેવા ને આ આંખમાં, મારા આંખમાં તમે આવી ગયેલા છે ને એમ કરીને આ દુકાનમાં ઘૂસણ મને બે ત્રણ લાપડ મારી મનસિંહભાઈ. મારીને પછી તેની ગાડી ઊભી રાખેલી ત્યાં ગયો. ગાડી ઊભી રાખેલી ત્યાં ગયો એટલે ગાડીમાંથી દંડો કાઢ્યો ને પછી દોડીને જ આવ્યો. દોડીને આવ્યો એટલે માનસિંહભાઈ એક કૂદકીને લાત મારી મને.
આગેવાન તરીકે બેન સાથે મારું કંઈ લેવા દેવા હતું જ નહીં, પરંતુ આ લોકો આજે 2 દિવસ થયા પછી આજે એ લોકો એફઆઈઆર કરાવવા આવ્યા હતા એવું મને જાણ છે. પરંતુ મારે એવું કહેવું છે કે મને અહીંયાથી જાણ પોલીસ સ્ટેશનમાંથી મને એવું કીધું કે તમે આવી જાઓ, આપણે સમાધાનની પ્રક્રિયા દેવગામ વતી કરવાનો છે. પણ આ સંદીપ વસાવા કે પછી આમ આદમીના જે બીજા કાર્યકર્તા હતા એમણે આ મામલો રાજકીય રંગ પકડાવી દીધો છે.
તમારા પર પણ હુમલો થયો છે એવું તમારું કહેવું છે. શું આ બાબતે તમે હવે સામે ફરિયાદ આપશો?
મારા પર એમનું ઘર રોડની લગભગ સાથે છે, મારે એ જ રસ્તે જવા અને આવવાનું, એટલે આ લોકો 15-20 લોકોને મંડળી બનાવીને જ બેસે છે. મારા પર બી જાનનો ખતરો છે, એમ હું પણ આગેવાન છું, એટલે મારા પર જાનનો ખતરો છે અને મેં પણ આજે ફરિયાદ નોંધાવીને.